શરૂઆત કરીએ તો કેબિનેટની બેઠકમાં બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી JituBhai Vaghani તરફથી નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે જાહેર કાર્યક્રમ અડચણરૂપ ન બને તેનું ધ્યાન રાખવા તાકીદ કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટ બેઠકમાં મંત્રીઓની સૂચના આપી.
Thank you.
એક સવાલ એક સવાલ મારો એસઆઈઆર ઉપર. ભાજપમાં પણ એસઆઈઆરને લઈને બેઠકો થઈ રહી છે કે મતદાતાઓને તકલીફ ના પડે એની માટે. આપણે પણ કીધું કે કેબિનેટની અંદર પણ એસઆઈઆરના મુદ્દે ચર્ચા થાય છે, પણ મૂળ જે સવાલ છે કે જે સમયગાળો છે, સમયગાળો ઓછો હોવાની વાત તમામ બીએલઓ કરી રહ્યા છે, ઇલેક્શન કમિશન પણ સ્વીકારી રહ્યું છે, તો રાજ્ય સરકાર તરફથી આ અંગે ઇલેક્શન કમિશનને કોઈ રજૂઆત થશે, નહીં થાય? સમયગાળાને લઈને
અત્યારે તો અત્યારે તો સમય મર્યાદા છે, હજી તો ચાલી રહ્યું છે અને ચાલી રહ્યું છે ત્યારે ચૂંટણી પંચ એ આપ સૌ પણ જાણો છો કે એ અલગ રીતે કામગીરી કરે છે, એટલે એ પ્રકારે જ્યાં જરૂર જણાય ત્યાં ચૂંટણી પંચ એ સ્વાયત્ત છે. પણ હજી તો પણ હજી તો એ હજી તો એ કાર્યવાહી શરૂ છે, હજી તો એ દિવસો શરૂ છે, હજી તો એ ફોર્મ ભરાવાનું શરૂ છે, એ ફોર્મ ભરાઈ જશે આવું સંપૂર્ણ શ્રદ્ધા છે.
સરકાર રજૂઆત કરશે કે પ્રતિબંધ લાગ્યા એટલા દિવસની
એ પછીનો વિષય આવે કે પછી શું થાય, પણ અત્યારે મને બીએલ સંતોષજી અમારા રાષ્ટ્રીય મહામંત્રી એ ખાસ અમારા સંગઠનની બેઠકો લઈને, અને મને આનંદ છે કે ભારતીય જનતા પાર્ટી જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં આ કામ અન્ય કોઈ સંગઠન નથી કરતું, અન્ય કોઈ પોલિટિકલ પાર્ટી નથી કરતું. ભારતીય જનતા પાર્ટી પણ આ પ્રકારના લોક ઉપયોગી અને જે આપણું લોકશાહીનું સૌથી મોટું કામ છે મતાધિકારનું, એનું વેરિફિકેશનનું કામ એ રાષ્ટ્રનું કામ છે. રાષ્ટ્ર વિરોધી તત્વો એ ભારતમાં ઘૂસીને, ગુજરાતમાં ઘૂસીને અરાજકતા ફેલાવતા હોય, એનો ભોગ સામાન્ય જનતા બનતી હોય, એવા વખતે ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું, મંત્રીઓનું જોડાવું, સંગઠનને સાથે રહેવું, હું તો કહું છું કેમ કોઈ પક્ષો નથી આવતા? માત્ર વાત કરવી, ટીકા કરવી, ચર્ચા કરવી, એના બદલે આપણું કામ છે, સૌનું કામ છે અને ભારતનું એક મજબૂત તંત્ર બનાવવા માટેનું મહત્વનું કામ છે. એવા વખતે સૌએ જોડાવવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જગદીશભાઈ વિશ્વકર્માએ સૂચનાઓ આપી છે. હું પાર્ટીના અધ્યક્ષનો આભાર માનું છું કે આ ચૂંટણી પંચના ભગીરથ કાર્યની અંદર ભાજપ જોડાણું છે. Thank you, thank you.
વાત આખો અલગ છે, તમે જવાબ અલગ આપી રહ્યા છો.